बोलो गणपति महाराज Come on, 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 આ જેકેટ લઈને વાહ ટીપીસી ગ્રુપ એક એક ગ્રુપ લઈને આવે છે ટીપીસી કેટલીક દિવસો શરૂ થયા છે અને આજે પ્રથમ દિવસે પાટણ બજારમાં કપાસની હરાજીનો પણ શુભારંભ કરવામાં આવ્યો આજે લગભગ પાંચ જાડી ઉપરાંતનો કપાસ ખેડૂતો દ્વારા અહીં બજારમાં લઈને આવવામાં આવે છે અને એકવીસો રૂપિયા ઉપરનો ભાવ પણ ખેડૂતને મળી રહ્યો છે અને આજે આ નવરાત્રિના શુભ પ્રસંગે પાટણ માર્કેટયાર્ડમાં કપાસની આવકનો શુભારંભ કરી અને આજે એની હરાજીનો પણ શરૂઆત કરવામાં આવી